એ રંગુજી, તમે આબરૂ તો જબ્બર જઈ કણ.
હા, અલે એ તમે બાલુજી, તમે આખો દાખો કરો પણ આટલું કહું કોઈને કહેતા નહીં હવે.
ના કહું લે.
તમે કહેતા ને આપણા તૈડો વચ્ચે ખોનજી વાત કહેવાય આ તો, એટલે કોઈને કહેતો ના ભૂલ તું હો. બાલુજી, તમે કહેતા જ પગે પડું યાર, પગે જ પડું યાર.
હા, એ હું એવો માણસ નહીં તમે પગે પડાવું.
પણ વફરત કરા, આપણા તૈડો ખોનજી રાખવાનો વાત આરી, કહેતા ના મારા આબરૂ થોડી તો વચવા દો.
હા,
અને હું કહું તમને, તમારા ડોશી આખા ગામમાં દોડાયા હતા,
એ તો મારા તમારે તો બધાને ખબર હો.
કેવા દોડાયા હતા એ પણ વફરત ખરા, એ તો આખા ગામને ખબર, પણ મારી કોઈને ખબર નહીં, તમને ને મને ખબર હ, બરોબર?
મન રંગુજી, મને અનુભવ જ છે, આબરૂ જાય.
તાણ એટલે કોઈને કહેતા ના હો, આબરૂ ના જતા તમારે.
હો હા
આપણે આ વાત ખોનજી એટલે ખોનજી જ રાખવાની હો.
એ રંગુબા
હા હા, લે નહીં કહું.
હા, હું ત્યાંની માં હારી જતા
આવજો. તો કેમ જતા તમે? હા, જતા એટલે બાલુભાઈ અંગાતા હતા.
ઓહો, હેરા કે માં આબુ હણો છે, મુજી હણો લઈ
એક દોન ના જતા.
ઓમના આવજો, ઓમના યાર. આ તો હું એમ કહેવા માંગુ, હું ચમ ઓમના લાયો ખબર હે?
હા,
આ તમારી ખોનજી વાત ખોનજી વાત કરો ને એટલે મને તો કોઈ યાર
ના યાર, તો અમારે તૈવાની ખોનજી વાત એ
તેનો એટલે મને ભૂલી જવાનું આવી. હા,
પણ હવે તો ખરા બાલુજી મારા બેવાની ખોનજી વાત
અમાર બેવાની કોનજી વાત યાર.
એટલે એટલે અમને ભૂલી ગયા તમે એમ ને?
ભૂલ્યા નહીં અમે બાલાજી, ભૂલ્યા નથી.
અમે ખોનજીના અંદરની ખોનજી વાત હતી ને તોય અમે તમને કહેતા
હા કહેતા, પણ આની બહુ મોટી ખોનજી વાત એટલે
નહીં કહું કોઈ યાર. બોલો, અરે સિરિયસલી અને સિરિયસ કેવું આવે યાર.
ના ના એ ગમે તે
અમને યાર બોલતા નહીં ફાવતું એટલે.
અલ્યા
ખોનજી વાત યાર ના તમે ના કહેવાય, અમારે બેવાની ઈચ્છા તો.
અલ્યા રંગુબા, જુઓ મને મારા ડોશી માર્યા હતા, કોઈને ખબર નથી, તમને ખબર હે?
હા નવાલાજી, તમે કહીએ ને તો તમે આખા ગામમાં પૂછી રહો તો.
હા,
પૂંછી વાર નહીં, ભૂંચી રહો તો એવું આવે. બોલતે શીખ પેલા. હું કહું મારા તા ને એટલે તમે કીધું તું, મેં ખબર ને કીધું તું ને, એ મારી ખોનજી વાત હતી.
એ યાર મોટી ખોનજી વાત ના કહેવાય, આ તો મોટી ખોનજી વાત એટલે
એટલે મોટી એટલે ચેવડી ખોનજી વાત.
એ મોટી યાર, આ તો બહુ મોટી ખોનજી વાત
એટલે એ તો અમે જોણી લેવું હો ભાઈ. જો આવી તો જોણી લેવું અમે.
સારું, એનો ખોનજી બાલુજી હારું કરજો, આપણે આપણી ખોનજી વાત ના કીધી ને
હેડો.
ના કીધું હોય ને તો આખા ગામમાં કર્યો તારે.
તાણા આખા ગામમાં પૂછતો જ તાણા. અને આ ઓમ દયાળુ પા હો, મને ઓમ ભોળો, એની વાત આપણે કહી દે ને તરત
ઓ મારો ની વાતો આપણે કેટલી.
એ જો કે ને હું મારી વાતો કરું, આપણે નહીં કહેતા, પણ આ ખોનજી વાત ના કહેવાય. હું કેવું તાણા
ખરેખર ઘઉં હારા છે હી, પણ ખાલી હવે ગાવડો ખાઈ ના જાય સારું હ. તો હરાયો ગાવડો છે એટલે ફરી બધો ખાઈ જાય. અલા હા વાલાજી, હા બોલો.
એટલે જેનાઈ હારું કરી તમે મળી ગયા.
તો કોક
કાલ રાતે તમારા ખેતરમાં ભૂંડળો આવ્યો હતો ને?
અલ્યા ભૂંડળો નહીં આવ્યો, એ જ જોવા હું આવ્યો તો. તેમ ભૂંડળો આવ્યો તો બધું ફેદી નાખી યાર.
એટલે હું આવ્યો તો યાર, મને ખબર જો આ જો આ જો ભૂંડળો બેઠો હતો યાર.
એમાં પેલી ભૂંડળી હતી ને, એ તો મને એમ પડે હતી, હું નાઈ ગયો તો હું ઘેર યાર.
અલ્યા ભૂંડળાનો તો ત્રાસ તો શું કરવાનું કહો. હા, નેટ નેટ ઘઉં આવે છે. અને આ જોજો આ ગાવડો એ કેવું બેટ્યું બધું, એ જોજો કેવું બેટી દીધું.
પણ હું ભૂંડલોથી નતો બીવાતો, ચમ કહું, દેવે દીધેલા ને આખો દાડો પીધેલા એવું જ હતું, એટલે હું પીધેલો હતો એટલે નતો બીવાનો, ખાલી દોડીને જતો રહ્યો.
અને ના પીધો હોત તો દોડાવત ના.
દોડાય જ તા વગર કીધા ઉતરી ગયું તું તે થોડું થોડું. હું કહું, હું હાલ ખેતરમાં જતો, પણ હું એક વાત લઈને આવ્યો યાર, ખોનજી વાત છે એક જણાની.
તમે ચો હેડે હાલ? કઈ ખોનજી?
રંગુબા, બાલુબા અને ભુન્યો ત્રણ જણા એ રંગુબા હારી જઈને આવતા હતા.
હા હા હા
હારી જઈને આવતા હતા ને તે રસ્તામાં વાતો કરતા કરતા આવતા હતા.
હા હા
રંગુબા બાલુબા કહેતા હતા કે આની મારી ખોનજી વાત કોઈ કહેવાનું નહીં, કોઈ કહેવાનું નહીં. હું આપણી જો સાઈડમાં જતો હતો તે આટલા આવતો હતો ને તે હું તો ખોનજી વાત કહો મન, હું તમને બધી ખોનજી વાત કહું તો હોય ને કે તે કોઈ ના કહેવાય યાર, બહુ મોટી ખોનજી વાત. હું ઇવન અંદરની અંદર ખોનજી વાત કીધેલી ને તો એને મને નહીં કહેતા. બોલો,
અલ્યા પણ એમ નહીં, એ રંગો ડેટો રે ને એની ખોંજી વાતમાં કશું નહીં યાર. તમે ખાલી ખોટી પેલી પાછળ પડ્યા, કોઈ ના હોય એની વાતમાં.
તમને ખબર હે? ખબર
તમે શું યાર?
કોઈ ના, પણ યાર એક વાત તો જાણે હોબળી જવું ને એટલે હવે વાતમાં કોઈ હોય કે ના હોય, પણ હોબળી જવું એટલે વાત હોબળ્યા વગર હું ના રહું, મને હવે જપ ના થાય.
હમ હવે તમે મને કીધું મને જપ નહીં થાય, હવે કોક આના અખતરા તો કરવા પડશે. તમે જતા હો ખેતરમાં એટલે હું બધું ઓટામાં આ બધું જોઈ લઉં, ચેક કરી લઉં. આમ પછી અમુક પાળીઓ તો ચોક ભૂંડળોએ તોડ્યો હોય તો હમો કરી આમ પછી આવું પછી.
હું હાલ જ હાલ જ કોમ પટાઈને આવું, તમે આટલા ચેક કરી લો હાલ જ.
હા, ઘેર જઈને કોક અખતરા કરવા પડશે, પાછી આ વાત જાણવી પડશે હવે.
હવે ખોનજી વાત જોણ્યા વગર તો ના રહેવાય, ના રહેવાય, મને રાતના ઊંઘે ના આવે પછી.
એ કદાચ ચોય મેટર થયું હોય ને અરે માર ખાઈને આવ્યો હોય તો
અલ્યા ઓલે
આપણે બે હોય ફરી ના આવડીએ યાર.
ખોટું નહીં કરતો, બાલના જગ્યાએ મને તમને લઈ જવાનું ને ભૂને બે જગ્યાએ.
હમ
અલે મા, અરે મા ઓન વાત એવી હોત ને કે માર ખાઈને આયા મને કીધું ને એ ભુન્યા ને બાલાજી આપણો બેન લઈ જાવ ને, ખોટું નહીં કરતો, હમલે જોઈને જ ના આવી જોત કે
હમ એમ નહીં, એમ નહીં, એ પેલા ભુન્યાને લઈ ગયા છે, મેટર થયો છે. ભુન્યાને તો એક ઓગળી પર ઉઠાઈને નસી દીધો હશે. એટલે એને
ભુન્યાની તો ચો વાત કરે યાર તમે.
એટલે ઓમ ખાઈ તમે ઓમ કહો ને તો એ ભય પડે, કેટલો પેલો એ થઈ ગયો.
ભુન્યાને તો મેઘો ખાલી આખો ટકા ને તો આપણે શેટાઈ દોડી નાખી જાય. લે
એમ નહીં, એ રંગો ડેટો કઈ ખવડાવ કે નહીં ખવડાવ તો શી ખબર ને.
અલે આ ચો થઈ ગયો યાર હાવ
અડી રહ્યો હાવ કે હુકાઈને પાણી જેવો થઈ ગયો.
યા. હું થાપ મેલું ને એક થાપ મેલું ને તો એનો બધો અડકો વેરે જોઈ ન્યા.
મિલતા ના પા જીવાળવાનો હો બાપડાને એટલું અડી રહ્યો હો.
ના ના મેલું એમ તો ના મેલું. અરે રંગો ડેટો એવો જ છે તો ગટો ને એટલે એવો લાગે થોડો.
ઓ અને જો તમે જલ્દી જતા હો પછી આપણે પેલા વાતના અખતરા કરીએ અને નક્કી કરવું જ છે ને આમ.
જલ્દી જોઈ લેજો. નક્કી તો કરવાનું એટલે કરવાનું.
હા તો જલ્દી જો હેડો તારે હું.
હું કહું જલ્દી તમે ચેક કરી લો, હાલ જ આવું.
હા હા હું ચેક કરી લઉં.
હો જલ્દી જોજો.
અલ્યા આના વાલો એ કેટલા રહ્યો શી ખબર.
અલે આયો આયો.
હેટકલા તું એવું એક તો મોડું કરી યાર.
અલે મોડું થઈ ગયું થઈ ગયું, હવે કોમથી જ્યો તો જ્યો તો આવ્યું કરું કોમ.
હા પણ તું તો હું કોઈ ચેક કરવા જઈએ તો ખેતી કરવા જઈએ.
એ
હેડ જલ્દી હવે પેલી વાતનું કોઈ ઠેકાણું નહીં પાડું.
એક વાત કહું, એ વાતનું ઠેકાણું પૈ પાડ્યા, પણ એક વાત કહું, મને ખબર નહીં કે હું કરવા જતો ઈ કન.
હા હા એ એ તો તાર મગજ અમે બેન મારી જોઈએ એમ કરતે આ મગજ કાઢીને બીજા કોઈક હોસ્પિટલમાં હાલ દે અને આ મગજ કાઢીને પેલા કાગળો ખવડાવી દે. તાર મગજ કોઈ કોમનું જ નહીં. લે હેડવાન કરજે યાર તું.
એટલે જાણે એક વાત કહું, એડવાન્સ કરીએ પણ જઈને ઘેર જઈને આપણે કરશું એના માટે.
હા, એ તો ઘેર જઈને બધો વાળ પાડી હોય કારણ યાર ઠંડી વધારવા આ ખેતર પાણી વાળેલું હતું.
એટલે ભૂંડો એ બાજુ નતું તમારે ખેતર
બાજુ પણ પાણી નહીં વાળેલું, પમદાર પાણી વાળ્યું તું તો ભેનું હોય ખેતર તો કેવું હોય.
પોણી વાળી નહીં? અરે એડજે એડજે જલ્દી એડો.
મને ઢાઢવા યાર.
હા એડો. અને મારી વાત આપણે જણાય, મારા ઘેર એડો અને બધી વાત નક્કી કરીએ આપણે.
હા, તમારે ઘેર જાવું?
હમ તાણ
તમાર તમારે ઘેર જવું પડશે. ચોક બેસે બીજો લે હેડો તાણી તમે.
હેડો કઈ યાર, તમે યાર જે વાત કરો,
આમ તો તમારે ઘેર યાર જઈ પછી કંટાળો ના આવે. તમારે ડોશી યાર તો પિત્તળી ચોળત મને
હું વાત કરો યાર. હા હા કે જેલી તો નહીં કે પિસ્તાલીસ વાળા તમે હેડો બનાવવાના.
તો કોઈ હારે નહીં ચોળો
હારું ને ના ચોળો, ધોકો ચોળો છૂટો.
તો નહીં આપવું યાર.
હેડો કે તમે તાણ હું વાત કેવી કરો તમે તો.
અલા પગ ભાજી નો વખત માથો જવાનો પછી નહીં વાગે.
અલ્યા જણાઈ, હવે આ ખોનજી વાતનું કરશું આપણે ચેતના પાળો
હા,
એ વાલાજી, હું કોણથી વાતની વાત કરો?
પાડશું આનું. અલ્યા એ તો ખોનજી વાત છે પણ કહેતા નહીં.
અલ્યા યાર.
એટલે હું ખબર હે?
બોલા.
રંગુબા, બાલુબા અને ભુન્યો ઈવાન હારીથી આવતા હતા. રંગુબાની ખોનજી ખોનજી વાત કરતા હતા.
હા,
હું બાજુથી નીકળ્યો પણ મને ના કીધી અને એટલે ના કીધી એટલે ના જ કીધી. હું કેટલો પ્રયાસ કર્યો
તો હું કહું, તા વાત કરાવી જ છે ને તમારે.
કેવરાવી એટલે જાણવાની છે, અમારે કેવરાવાની નહીં.
મારા બાજુ એક આઈડિયા.
અને આઈડિયા કેવી?
તા તા મેઘો નહીં, ભૂન્ના ભાઈબંધ નહીં, તા બધા તા મેઘલા મોકલો, ભૂન્ના ભૂન્ના લેતા પેલા રમવા.
હા મેઘલો સન સન
તા મેઘલા પૈસા પાલટી માલટી કરાવી, ભૂન્નો કહી દે બધું બધું.
કહી દે એટલે.
હા, રંગુ
હા મગજમાં આઈડિયા મન થઈ જાય જેણે હું કે આમ આગી ખબર આર્યા કે મેઘો ભુન્ને ભાઈબંધ ને એટલે મેઘાને એમ કહો કે હું તને પચાસ રૂપિયા આલું, ભુન્ને બારે કે વાત જોણી લાય તું.
ખબર પડી ને?
હા,
મેઘાન તો કે હે રહ્યો.
મગજ મગજ, વાહ ભાઈ વાહ.
હું કહું તમારા વાતમાં આવવાનું હોય લેડો
હવે ઓ તમારે જાવું હોય ને જો
ના ભાઈ, આપણને આબુ. હા, તો હું જાઉં.
તો હવે અમારે જે થઈ ગયું થઈ ગયું.
ખરે એટલે વાત આપણે ખરેખર જબ્બર આઈડિયા આવ્યો છે. હવે મેઘલાના તમે હમ ફૂલ કરીને મેકલજો પાહા,
મારા પર છોડી મેલા એટલું હવે મારા મારા પર છોડી મેલા તમે એ બધું.
તૈયારી કરીને નકર પછી રહ્યો દાંત વાળા ને એવું ના કરતા.
હેડો લેડો.
એટલે હેડો તાન તમારા ઘેર. આમ હું કહું વાલા તકે તો યાર ઢોળણીમાં બેહવાનું છો
અલ્યા પલંગ પાથરેલો હું વાત કરો,
પલંગ હું તમે દાંત પાથરો મને એક મુદો બહાર બેહું તાણે.
બહાર નહીં બેહું આપણે. મેડમ બોલે આપણે નહીં જવું, આપણે તડકો ઉભા રહો. તેમ કહું ઠંડી આપણે ઠરી જાવ હજી.
ઓ
હું કહું એક કામ કર, એ મેઘા ઓય
અરે મેઘલા બોલાવ કે યાર, એ મેઘા આમાં લ્યા.
હું કાકા
એક કામ કરે તું પચાસ રૂપિયા આલે.
કરે હું હાર.
યા બુન્ને તાર ભાઈબંધ નહીં?
હા,
બુન્ને ભાઈબંધ છે ને પાક્કો ને?
ઓવે પાકો ભાઈ બન અમારો.
બધી વાત કેમ તને રહ્યો તો યા હું તને પચાસ રૂપિયા આલું, તું એના ઘેર જા અને એને પૂછજે કે તાર કાકો તમે આજ મોમા ઘેર જ્યાં તા, એટલે તું તારી વાતમાં લાવીને પૂછજે કે તાર કાકો બધા મોમા ઘેર જે લે એ એ રીતના તું પૂછજે ને કહેજે.
હા રે. હમ
અને એ રીતના વાત જોણજે કે તમારે ખોંજી વાત હોય મને તો કે યાર હું કોઈને નહીં કહું, એવી રીતના તું પૂછજે.
નહીં પૂછી લાવ્યો ને પચાસ તો ચોય રહ્યા, થાપુ પડશે તને કહી દીધું પચાસ.
હમ પણ મને પચાસ રૂપિયા તો આલો.
એ એ એ એટલે અમાર બે નામ ના આબુ જુઓ, તને કીધું.
કઈ આલું?
તમે મને પચાસ રૂપિયા તો આલો હાલ કે પછી.
પચાસ રૂપિયા તાર બા જોડે લેવાના, મારા જોડે નહીં લેવાના યાર.
અરે આલુ શું લે, મારા જોડે લેવાનો.
હું જાઉં.
વાત પૂછીને આવજો તું. જા જા. હું કહું હવે યાર ફોન તો થવા માંડે, હવે જોઈએ સક્સેસ થાય જ નહીં.
હા એ નહીં, શું વાત હશે? મને આમ જપ નહીં થતી યાર.
વાતમાં તો મને કેવું લાગે ખબર? હું
ચોક મેટર ના એમ નહીં, ચોક મેટર ના થયો હોય.
મને એવું જ લાગે છે કે ભવિષ્યવાણી વાળો હું.
એનો હાથ જોયો તો તમે? એનો હાથે પાટો બધો લે
અલે યાર નખવાજી યાર, તમારે
એટલે નખતો તાન રાખવા પડે. કોઈક વધારે બંધ હોય કારણ પેલા સીજીઓ પંજો મારી દેવાનો યાર.
મને હાલથી જો કરનાર છે તમે.
હા ભુન્યા, હું તો ઘેર જ આવતો હતો ને તું મને મળી ગયો.
હું તો ઘેર હતો, મળી જતો.
હેડ તાન રમવા ગયા છે. ઓય આટલા ઓટલે બેસે વાતો કરી બેઠા બેઠા તડકા ઠંડીનો તડકો હારો. આ તો ખાલી પહેલાની ઘંટીનો પત્તો હજુ પડ્યો ને. અને હતો તો તું તારા મમ્મા ઘેર જતો તો નતો જ્યો?
જો તો આજ
હા, ચાણી આવ્યો?
આજ આવ્યો કાલ.
તમે કોણ કોણ જ્યાં તા લ્યા?
બાળુબા, મારો કાકો, બે જણા.
ત્રણ જણા?
હા,
હું બે જણા કોઈ ખબર નહીં પડતી તને. અને તારા કાકાને પેલી ખોંજી વાત કે તું કહેતો હતો કે કઈ યાર કે ક
કહું કોઈને કહેતો ના,
કે હા નહીં કહું એમ હું તારા ભાઈબંધ નહીં ના કહું, કોઈને નહીં કહું,
કહેતો ના આવે કોઈ.
નહીં કહું લે કોઈને, એ કહી દે કે મને એકદમ કે
મારા મમ્માએ અને કાકાને મારવા લીધા હતા તાન લેપડા બંધી તાન.
મારે તા. હા હે તો આપણે ગામમાં પાર્ટી કરવા જઈએ. થોડા પૈસા જોવા દે. અલે આ પૈસા મારા કાકાને જોડે પડે ઘેર, હે લઈને આવીએ. તું આ પાણી કન બેસ, હું લઈને આવું પૈસા.
એ વાલા, તાર છોકરો કેટલા રહ્યો?
મને આની બોલે જ નહીં યાર.
હા
હા આઈ ગયો જેના પા.
હું કહું વાત જોણી ના આવ્યો?
હું હું એ આ એટલે ઉભો રે, વાત
પણ પેલા પચાસ રૂપિયા આલો.
આલુ લે માર બાજુ
પાકી જોણી, વાત પાકી જોણી.
હમ
પચાસ રૂપિયા.
ખાતા કાકા ગળાની શોગન.
એ એ ગળાઈ છો ખા જાણે યાર.
મા કાકા ગળાની સોગન.
હા ખો હું કહું પચાસ રૂપિયા હું તને આલું, તું મને વાત કરી જલ્દી.
હા આ બોલ
પેલા પચાસ રૂપિયા આલો,
અરે આલુ લે, તું વાત તો કે.
પેલા વાત કે લે તું વાત
પેલા આલો.
કઈનું?
પેલા કે ઉભો, અલ્યા ઉભા રહો, વાત પેલા કઈ દો તમે પચાસ સો રૂપિયા આલશું.
અલે ઉભું રે.
હા જો હું કહું ઈવાને ને પેલા ભુન્યો ને ભુન્યો એ મોમા એ કાકા મારવા લીધા હતા લેબડા બંધીને.
હા
એ મોમા ઘેર જતા ને તે
મારવા લીધા તા તે માર
જો તાન હું
એ
માર્યા તા.
હા
હારું હેડ તું હવે અમે તને પૈસા આલ લે મોડા.
પૈસા હા ભાઈ આલે
અલ્યા મોડા આલુ, અલ્યા આલી લે હેડ નો.
હોટી લાવજે લે હોટી.
લે મોડા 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 લઈ જા.
જવું કે નહીં? ચાલી મોડા પાંચસો રૂપિયા લેજો હો મોડા.
અલ્યા જાન લેવા જે ચકરી હોય તો પાંચસો તો હું પચાસ રૂપિયા વાપરતો મારા ફોફા પાણી તો પાંચસો આલુ, વાત કરો.
સંભાળ હું કહું જાણે
એ નહીં
પાંચ રૂપિયા વાપર તો ફોફો પડીને તમે પચાસની વાત કરો યાર. હું કહું
એ નહીં. હા આ રંગા ડેટા તો માર્યો લેવા એને.
આબરૂ કાઢી યાર હારામાં મને.
લે જે ઘેર આવી આવી ની વાત છે, ખોનજી વાત તો.
એમ એમ નહીં, ઓના હવે રંગાન માર્યો તો પેલો બાલ્ય હું જોઈ રહ્યો છે બિલાડો ફરી ના વળે લે બાજુમાં ધોકો ને.
અલે એક વાત કહું, બાલ્યમાં હું હલે બી ભાઈ મરી જાય એવો છે એ.
હા, આપણે બે હોત તો આખું ગોમ દોડતી નું એના એ.
અલે માર
હવે રંગાન સરપ્રાઈઝ આલી લે. હા,
સરપ્રાઈઝ સરપ્રાઈઝ પ્લીઝ હેડ.
ઓ ઓ હેડો, હું એ તો ભાઈ હું તો સમજાવું તમને.
અલે
રંગુજી, રંગુજી,
આવો આવો જેને.
આવો આવો.
બે બે
તમે આવો.
લા આ કો
કેમ આમ કરો યાર તમે?
તમે તો હાલ હા
બેભાન થઈ જાય એવું કેમ કરો તમે?
ચાલે લે, ઊંઘ્યો
કે
એ જણાઈ,
તો ખાલી આરામ કરતો હતો.
હા,
અરે આયા તમારે તો
આપણા પોઈન્ટની વાત કરી દેજો હટજો.
નહીં,
કઈ વાત? પૈસા પૈસા
એ એ
એ આ આ તમે જે આ જે
નહીં ઉપર જો
એ એવું ના કહેવાય યાર.
પૈસા લેવા આયા.
એ એ એ એ કેમ કે આવું તમે માઈક આંગલી જેવું કર્યું?
જણાવી મારી વાત આપણે પેલા હું પેલા સમજાવું.
તો માય કાંગલી એટલે વળી
હું તે જીરો થી ચાલુ કર પછી સો ટકા સુધી લાવું યાર. તમે હાલ ઊંચા અવાજથી બોલો હો, ગોમમાં જેટલો પાવર કરો એટલે તમે હારી જેમ પાવર નહીં કરતા.
એ ભમાવું લે, ગમે તેવા હમું ને ભમાવું
અરે રંગા જણાવ કરે મને જો કે
નહીં તો હું કેવું ભમાવું ના, આપણે કઈ ભેગા થઈએ તો
એ એ એટલે અમાર હમ અમાર હમું એ પાવર, અમાર હમું પાવર ઓછો કરવાનો.
માફી બોલવાનું પછી અમારામાં ગોમમાં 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 અમે બે થી આખું ગોમ બીવાય, તમને કહી દઉં.
એટલો બધો પાવર હોય તો હાહરી હમું કરવો તો કર.
તારી વાત તો ચોય રહી, તું તો આવડી તો તું
અને તારે યાર હવે ભાઈઓ ભેળું નહીં રહેવાનું, તું તો બાજુ રે માર ખબરાવી.
મેં કાંગલી લે અડતું
માઈક
એ
લે તું
આંગલી હવે
હું એવું કર્યું લે,
ચાલે.
હું તને કહું, અને અમાર હમું પાવર નહીં કરવાનો, તાર હાહરીમ જઈને પાવર કરજે તું.
હું ખાલી બતાવું છું અંકલ, પકડવાનું
કે વાતાવરણ નહીં રંગુબા. એ તમારી ખોંજી વાત તમને ખબર પડી ગઈ. હવે તમે પાવર કરો એટલે મારે કહેવી પડશે.
ચમ
તમે જે ખોંજી વાત કહેતા હતા, હું કીધી હતી ને ખોંજી વાત તમારી ભૂંડે મને કહી દીધી.
હવે એમ ના કહેતા અમાર ખોંજી ખોંજી વાત રહી ને રી ફેલાઈ ગયા છે ગામમાં.
હું હતી કહું
બાલુજી ઓય આપણે ખાલી થોડું વાત કહું બરો. આ ભૂન્યા લાગે બધું બાફ્યું હો.
હું કહેતો હતો કહી દે.
અલે એને ના કીધું તો હાલ
હવે આજ પછી એને ચોય અંગાત ના લઈ જાઉં.
એવું કીધું ભૂન્યાએ કોઈ નહીં કે મારા કાકા પહાડ હશે કોક જો
ભૂંડે કીધું હશે નહીં.
ના, આમાં ગુન્યાય નહીં કીધું.
તો
એક વાત કહું, માઈક આંગલી હોય પાવર કરી એટલે એકન કરતા પેલા તારે ભુંદન મોમે મારે તો હેડ રેવા દે, હેડ રે આપણે બોધી માર્યું તું.
એમ નહીં, લેબડો લેબડો ઊંધો બોધે તો સીધો બોધે તો.
રાઠાની લેબલો કને બોધ્યું મને તાકાત છે લે,
અલે નહીં મારે લે.
બાલુબા તમારી
પૂરી તાકાત છે.
તું તો માઈક આંગલી બોલવાનું જ બંધ કરી દે.
આઈ જોડો, આઈ જજો,
એ બા
ગુંડો કહેતો હતો કે બાલુબા ઉભા ઉભા માર ખવડાવતા તમારા
આઈ જો. આ દંડો લાવી એના દંડા કોઈ ઘરમાં અંદર નિરાશ આ વાત કરો હો તમે.
બરો
હું
એમને હારીએ માર ખાધી હતી.
હેડ ના ભાઈ, પેલું હળકાઈ કૂતરું આવે એટલે મારવા રાખ છે બીવાઈ જાન.
એમ નહીં, તમે ઓમ ફરી જાઓ, ઓમ ફરી જાઓ, ઓમ ફરી જાઓ.
અળકાયા કૂતરા માટે નહીં, આ તો અળકાયા માણસ માટે હો.
તમારા કાકા શોગન ખવડાવું, તમારે સાચું કહેજો, મારે તાક નહીં લેબડો બધી.
ખા તારા બાની શોગન.
રંગુજી, હવે અરે કાકા છોકરાને ખવડાવે, હું કહી દઉં હો.
તમે કાકો જ મરી જાય યાર. હું હવે સોગન ખબર
તમારા ડોશી ડોશી શોગન.
કાકો ભલે મરી ગયા,
કોઈ હવે સોગન કોઈ ના પેલું કરવાનું હોય.
કાકો યુવાના ભલે મળી ગયા પણ યુવાના યુવાની વશોમાં એરિયા જીવતા.
સોગન તો ખાઈએ ને.
બોલો હવે, હું ચૂપચાપ બેહી રહ્યા યાર, બોલો.
સાચું કહી દો કે મારે
ઓ ને ભુંજા મમાએ લેબડો બોધી માર્યા હતા.
એમ નહીં, ઊંધો બોધે તો સીધો બોધે તો.
અલે એને બોડી.
આ આ ઊંધા બોધી તો એવા મારે ને જો.
બોડી કર તોય ખરું લે લે.
લે એમ નહીં,
તારી ઉંમર નહીં થઈ હજી, તું પોચ વર્ષનું એ નહીં થયું હોય. અલે પોચો પંચાવન વર્ષનું.
તાર છોકરો શીખવર જો, અમે બધું કહી દીધું બોલ, બધે
યા આ વાઘ,
તો ઘેર આવશે એટલે મેથી પાક ખાવા
બધું.
આ આ વાઘ બેઠો ને મને આમાં લઈ જાવ ને, આ બે વાઘને લઈ ગયા
મળશે પેલા રોધી. અને કે સાલમ પા
એમ નહીં,
હતા તો તમારા બુંદેન મોમાં તાકાત નથી કે આમ હુંકારો કરીને બોલત લે.
એ એમ તો તમે ખાલી ફોન કર્યો હોત ને કે ઓય આવું થયું તો અમે આવી જોત.
તમે ઊંઘમાં ઉઠીને નહીં આવ્યા એવું લાગે મને, બોલો.
એ વાત કહું જેને એ ઉભા રહો લે, ઉભા રહો જેને.
લાવજો ને પેલું પાણી છોટું.
હવે હમણાં આવજો એમ ના કહેવાય.
હવે એમ ના જાય પા.
યુવાનો છોકરો હોય ને આપણે યુવાનો છોકરા ન મારશું તો એના થોડા આપણા મેઘાન મારવાના, એના તો બુન્યાને જ મારવાના ને આપણો લ્યા લ્યા કઈ
એટલે મેઘલા તો હલો અડે થાપડા આવતું તો
હું કહું બુન્યા કીધી તમારી વાત. બોલાવો બુન્યાને.
બુન્યા કીધી
હાલ તો ગમ
એ ભૂન્યો હાલ તો નહીં હોય હોય.
બુન્યો તો બુન્યો તો જો રમવા આઈ રહ્યો નો આવો હોય તો દીન ખબર.
એ જણા ઈકન તો બોલે જ નતા પા.
પેલા તો આપણે મેઘલા ચડ્યા તને જ મારું પેલા તો
એટલે તું એ માઈક આંગળી હી કોક મારતો
આવું કે લે
મોહમ્મદ કીધું
તારા દેવાય ના છૂટું કરે છે, મારો મારો ભાઈ છે.
આ આ એ જણાઈ આવું કે કે મેઘલાને જ મારું ભાવ કે.
એ ચડ્યા તને જ પેલા મારું એ ભૂંભુડા ફુગ્ગા.
એ એટલે માપે બોલ, નકર છોકરો એનો હ અને મારે છોકરા જેવો જ થાય, એટલે માપે બોલજે તને કીધું.
યા એક વાત કહું, એનો છોકરો એ મારા છોકરા જેવું રાખું, મારા છોકરો એને એના છોકરા જેવું રાખે, એટલે માપ બોલવાનું પડે.
બાકી વાત ના કરતો મારવાની તો એટલે માપે બોલવાનું, નકર પછી હારી માર ખાધી હોય બીજી માર પડે.
એ જણા યા તો હું વાત કરું, મને રસ્તામાં કહેતા હું પગે પડું, કોઈને વાત ના કરતા એમ કહેતા, પગે પડતા હતા.
હા લ્યો, ઓય છે પગે પડે આમાં પડો.
એ તો હું ના પાડી તાણી.
એનામાં હું ફૂંચી ખાવા એનો માઈક આંગળી છે.
પણ હવે ભારો આપણે ચાર જણો ને એક ભૂન્યા ને પેલા એને મેઘલા ને પાંચ છ જણો ખબર હ. પણ ટાઢું પા
ધક્કા તું ઓછા માર અને પગે લાગી જા સુખશાંતિ. વાત ને ગમમાં કોઈ ચકલું નહીં જોવાનું.
પગે નહીં લાગુ
હવે જે નહીં જે નહીં હવે આ વાતનું રફા દફા કરી દઈએ, થોડું સતાઈને આપણે બે લાભ લઈ લઈએ થોડું, પછી આ રફા દફા કરી દઈએ.
હા
જો બહુ થઈ ગયું,
મજા આવી, માઈક આંગળીએ માર ખાધી.
બહુ થઈ ગયું એમ પછી
એ એ ચો હેડે,
આટલા જ છું તો
ચો હેડે, પગે પડવું કે નહીં પડવું?
પગે પડવો જ નહીં તમારે, પગે પડવો
પગે તો આજે નહીં પડું, કાલે નહીં પડું. જોડો.
એ ભાઈ ગામમાં વાત થઈ જાય હવે બધું પત્યું.
એ ના ના ના, પણ પગે ના પડું યાર,
એ જણા એ બધું સાદન સમાધાન કરી દો હજુ.
પગે ના પડવું હોય ને તો એ ગામમાં બધો કેવરાઈ જા.
એ એ એ એટલે અરે માં ધોતી નીકળી ગયું યાર. આ જોજો, અત્યારે તો ધોરણી ચેવી હે.
પગે ચમ પડવાનું કહો.
પડો આમ કઈ પડો,
એ એ હવે પગે નહીં પડવું.
આ આશીર્વાદ આપું.
અરે અમારા પગે પડો, હેડો પગે પડો, આશીર્વાદ લઈ લો. નકર હું તો કહી દઈએ વાલાજી માફ નહીં કરી.
હા પડો.
ઓહો બાલુજી, તમે તો બહુ દગો ખાઈ ગયા.
એ એ
હમણાં કહેતા હતા હું કોઈને નહીં કહું.
એ હાથ ચલાકી નહીં
એ અમાર પગે લાગશે કોણ? તમારા બાય લાગશે તો લે હેડો ભાઈ, હું તો ગમમાં વાત કરી દઈએ ભાઈ.
હા, ઉપરથી આવશે.
એ જોયા જેને કહેવા
એકના ભાઈ ભાઈ ખબર ખરા, એકના પગે લાગી હોય તો તમારે બેવાનું,
હા લે હેડો, આટલા ખાઈ ઢેચણે લાગી જો હેડો.
લાગે તો જો નહીં લાગવું હોય ને
એકના બીજા તો નહીં લાગુ.
નહીં લાગો લે હેડજો, કહી દઈએ
હેડજો લે હેડજો હેડો
ના ના ના,
ગમમાં વાત.
લાગો.
પગે લાગો બસ.
બસ હવે
આ બે વાઘના ઉપર
પગે લાગ્યો, પગે લાગ્યો, ખરેખર મજા આવી ગઈ.
હવે આપણે તો આંખે જઈ આપણા પગે લાગ્યો એટલે
તારો વાત મળી બાકી તમારા માઈક આંગળ ખૂબ પગે લાગો.
ઓય પાવર કરો, એક તો પાવર નહીં કરતા, રહેવા દો.
એ એ લે માઈક આંગલી તું કરો બા, માપે બોલવાનું તને કીધું.
ઉભો રે, તને કીધું કને કે મને લેબડો બધો
ભૂને કીધું અલે આવી
તારો છોકરો તારી પેદાઈશમાં ધૂળ પડી,
લો રંગુજી, તમારા
લે ભાઈ
પેદાશ નહીં પેદાશ.
ભૂન્યા જ કહી દીધું બધું.
કે ભૂને ના આવતો કે અને ઓના છોકરા પેલા મેઘલા
તારા પેદાશમાં ધૂળ પડી યાર. એ
એ
ચડિયા તાન
એ તો અડતું જ ના, એ તો અડતું જ ના, તને કીધું.
એ તાકાત હોય ને, એ
હું ખાલી કહું છું,
ઊભો પાવ
તાકાત તાકાત હોય ને તારા કાકા ખાનદાનમાં તો એને ખાલી અડીને બતાવજે.
મેં અડીને બતાવતો.
એ બતાવજે તારી તારી તાકાત હતો.
બોલે બોલે
યાર હવે
ના રંગુજી, એ રંગુજી, તમારા ભૂન્યા કરતી
હાલે જ તો કર દો.
રંગુજી, હવે જે થઈ ગયું એ થઈ ગયું.
મેઘલો આરો કોઈને કે ના.
હવે હારીમ જઈને કોઈ દાડો આવું
ઓ
અરે આવી આવી પગે લાગી જાવ અમારે, એટલે અમે તમારા ભગવાન બની જઈએ બે બે અમારે.
કરતા ના ને, અમે જઈએ ઘેર હવે પત્યું.
એટલે અરે આપણા શિષ્ય કે શિષ્ય ને આપણે એટલે હવે ઘેર આવી.
હા હા શિષ્ય, હવે અમે જઈએ ઘેર હો. આવજો.
હા તું સુખી રે, તું સુખી.
આટલી વાત માટે પગે લાગ્યો, બાકી તમારા જેવી ચક્કલીઓ હું પગે લાગે
હા એ એ એટલે માપે બોલ્યા તને હજુ કીધું માપે બોલ, માપે
ચકલિયા નહીં આપણે વાઘ એ આ આખું
એટલે જેના એક બે દઈ દે ને એનો ખાલી હાલ
બોલો ના.
આખું આખું આ
મારતો નહીં, બાકી તમે ઓથી આજા પગે જો ના હો,
એટલે મને ભાઈ
જેને બારો
જેવા આવ્યા ને એવા જ આ જવા દો.
હું તારો તારો એક પગ ભાજ્યો છે, હું બીજો ભાજી મેલ
બોલો
એ વાત પર આખું
દઈએ. માપે બોલવાનું રાખ તું.
આ બંકાર લો મારો, આ
એ
તું
બંકાર મારો લપલો ધોકો પડ્યો
અલે અલે હે કાકા લે ઉકા એક તો કઈનું બક બક કરી.
માર ખાઈને આવ્યો ઈ તું કોઈ નહીં કોઈ વર્લ્ડ કપ જીતીને આવ્યો.
વાત પર
ઉપર જે લે ઉપર ઘેટે મારા ઘેર આવી પાવર કરી ચકલા
આખું ગોમ આ
એ એમ નહીં,
કોઈ બાદ ના બને કહેવત છે ને.
આખું ગોમ નમતું અલે, પણ આ બે વાઘ નમતું કદી ના આલી, યાદ રાખજે, ઓ રાખજે.
એમ નહીં, એ એમ નહીં. તું કોઈ હારીમાં માર ખાઈને આવ્યો, વર્લ્ડ કપ જીતીને નહીં આવ્યો. નેચા અવાજથી વાત કર.
એટલે તમે મને ખાલી
એટલે એટલું જાણે આ બહુ પાર કરે કહેતા હવે આપણે મને મારવા નહીં લે, હવે મને કહેતા આપણા ઘરનું એટલે નહીં મારો ખોટો.
એ ભાઈ માપે બોલો રાખો. એક કામ કરો તમે જો, હું બેહું યાર થોડી વાર, મારે કોમ હો.
એ શું કરવા
તમે જો ને.
તમે જો તો મેં જેને માર ખાવી માર ખાવી જેને
એ જણાઈ મને વાત ખબર પડી જાય એ તો. હા એ હું તો હું તો
હા ના માર ખાવી ને કરો.
માર ખાવી
જઉં પણ જેને ન અડ્યા ને તાકાત હોય ને તો યા
અરે એ એનું આખું ખાનદાન આવે તો એકલો મારું યાર.
તમે લે લે અડી મતાવ, લે અડી મતાવ લે.
હું જઉં તાણો
ન હવે તમે જો તાણ.
એ જણા, એ બધું જાજે હજુ સમાધાન કરી દેજો.
સમાધાન શું કરવાનું હોય? સમાધાન થઈ ગયું પૂરું, પૂરું.
સમાધાન થઈ ગયું હવે.
કોઈના વાત ખબર નહીં પડે.
આ વાઘ આ વાઘ વાત જોડી વળતો થાય ને એટલે સમાધાન થઈ ગયું.
અને જો આ વાત કોઈને ગામમાં મને મળી તમારે બે હાજર નહીં રહો.
હા એ એ એ
ના વાલાજી, તમે જો.
અલે આપણો
તું હું હજુ તને ફેરથી કહું, તું હારીમાં માર ખાધી હે, ગામમાં પાવર ખાલી ખોટો નહીં કરવાનો, નકર એક પગ ભાજ્યો બીજો પગ ભાગે ને એક હાથ ભાજી દઈએ, તને ખબર નહીં.
અલે હજી તો હજી તો આ આ આ વાત તો આ વાત તો યા એક વાત તો આ વાત તો આખા ગામમાં ફેલાય, તને કહી દઉં, તું આટલો બધો પાવર કરીને એટલે
હારું હારું હારું, તમારા પગ ભાગું એટલે પછી આખા ગામમાં જ કહું.
માર ખાઈને આવ્યો તો આપણે હું પાવર કરો ના. આ અરે લે તારી એ તારી હાથ પેઢી આવે તો અમને અડવાની એ તાકાત નહીં.
હા ને તમારા પગ ભાગે તારા હાથ પેઢીઓ ખાલી બે પેઢીઓમાં આવો તો ખાલી તમે બેવાને મારું
હા
અલ્યા
લે તારા પેદાશમાં ધૂળ પડી જાવ તું.
મારો મારો એકલો મારો એકલો છોકરો મેઘો રે ને એટલે આખો તારા ખાનદાનને પસાડો વાત કરી તું.
હે હવે બધું પૂરું કરો, વધારે નહીં પેલું એ કરવું અને તમારે જવું જ જો ઘેર.
ભેગો એ ઉંદરે કોણ મારો? ઉંદરે તમારે બોલો પુણ્ય મારે.
હે
જેને તમારે ધોતું નીકળ્યું એટલે તમે બેઠા પહેરીને આપવાનું કરો, એટલે પકડીને હેડજો તમે.
અરે અરે હુઈ જો, હું આવું વાલાજી.
આગળ જો મને ઊંઘવા દેજો. ઈ કે તમારે ઘેર જવાનું કે નહીં આજુ?
નહીં જાઉં. તારી તાકાત અલે મારવાની જ્યારે હોય હું મગજની પથારી ફેવરી.
તાકાત હું નહીં હો. ઓહો, હું વળે આ તો બાજુ ફરતા મને આવડે લે.
એ વાલાજી, તમે તમે ઘેર જાજો, હવે મારી વાત બતાવી
એ બેજો હવે તમે યાર.
વધારે નહીં બોલવાનું આના કયા
વાત બતા, હું આવું ચીડીને ચીડી જાજો તમે. તમે
અલે અરે વધારે નહીં કરી રહ્યા તો ભય થાય એટલે, બાકી મને તો હું મોને ના રાખું.
એ રંગુજી હુઈ જાઓ સુખ શાંતિ. આમાં જે છે ને બધું એ એ એ જે એ રંગા હુઈ જાય હમણાં, હું એ મન નહીં આલું.
તું મન ના રાખી, જેણે મન આવી દીધું મને રંગુજી ઉપર હેડ દારૂડિયા. એ જણિયા હું ઊંઘું છું, તું ઉપર નથી હેડ.
શાંતિથી એ લે અવાજ નેચો રાખીને બોલવાનો.
એટલે મારા ઘેર આવ્યું તું મને માથું નહીં જતું પાવ.
તું લે ઘર તારું હ અને ઓય તારા ઘરમાં હું બેઠો હું રાખજે નહીં કોઈ.
ઉવ્વ. હા,
અરે બાલ્યો માઈક આંગલી
એ અમે માઈક આગલી નહીં બા.
મારે મારે કાંઈ નથી કોઈ.
આ તેમ નહીં. હવે અરે માર ખાતા તો તું હું ચાચી રહ્યો તો ઈ માર તારા ના મરાય પેલા.
તો માર ખવડાવ તો બા તો બાજુમાં રહીને મને માર ખવડાવી એવાય.
સાચું કહું, એ સાચું કહું, બાલે બે ધોકા ખાધા ઈ.
લ્યો ખાધા હે ને?
ઓહો,
મરી જા મરી જા માઈક આંગલી.
એ તો એ તો ઓન સોળા છે ને એટલે બે ધોકા ખાધા.
હારું હવે બધા ઘેર જતા રહો, પટ્યું.
તું સોડાવા કયા હતો તાન સીધો ધોકા ધોકા ફરી વળ્યો હોય.
એ બાલુજી, એ રંગુજી હુઈ જાય.
તો તમે એકમ ભાજેલા પડ્યા હોત ના સોળા આવ્યો તો.
બંકો કદી ભાજરો ના પડે, કોઈ ફરક નહીં થયો જી. દવા કોણ નહીં જાય, ખાલી આ તો પાટું બે ત્રણ દાડાનો હો.
એ તો હોય એને કો ઈકણ કેવું તું ને.
એ બાલ્યા મનાળા વધારે પાવા ના કર પર ઘેર વાત કર બચાઈ લાવ કોઈ નવાઈ નહીં કરી જી.
ઓ આ પાવર કરી રહી લે, અરે પાવર કરી રહી. વર્લ્ડ કપ નહીં જીત્યો? ઓછું બોલો તમે. તમે હારીમાં માર ખાધી હે.
વર્લ્ડ કપ, વર્લ્ડ કપ કોને કહેવાય?
ઓ એ તમને ન ખબર પડે, માઈક આંગળી નું ખબર પડે.
તમે માઈક આંગળ લ્યો ઉપડો બે જણા હેડો.
હારીમાં માર ખાઈ ખાઈને આવી જો બાલુજી. અમે
હારે હેડ હું જઉં.
પણ તમે કઈ ના આવશો ને એટલે આખા ગામના હું ભૂલશે ત્યાં તો
લે તાઈ અલ્યા કોઈની તાકાત નહીં અમન મારે. અને હવે પડ્યા રહ્યો સુખ શાંતિ. અને બાકી હું કહું એ હા
પડાઈ રહેવું. હું કહું ઘેરથી રોટલા આવી દો તમારા, ભૂખ લાગી
એટલે માર માટે કોઈ તું માર ખાઈ નહીં આવ્યો. ખાવું હોય ને તો તાર છોકરાને કહેજે બનાવી આલે, નકર ભૂસો ભૂસો મરી જાજે.
કર્યું વાળું જ નહીં યાર, પટી ગયું.
મન મને કોઈ એવો કોઈ શોખ નહીં હો, તને કીધું.
તમે યાર હું તમારા ઘેરથી લઈ જાઉં મોડા
જાન લે યાર, નહીં હાલવાનું. તું પાવર કેટલો કરી, પ્રેમથી બોલ તો હાલે, નકર નહીં હાલું.
તો પેલા દારૂને નથી લઈ જાઉં. પ્રેમથી હું આજે નહીં બોલું, કાલે નહીં બોલું. હું આજે નહીં બોલું પ્રેમથી તો ખબર ને હું વાત જ છોડ દઉં.
અલ્યા વાલા ને વાલા ખાલી હું એમ કહું કે હન મને હમું તું તાકતો નતો, એ તાકાય ન તાર હમું તો.
તાકીન તો એડો ગમે તેવું તો ભાઈ
અલ્યા કદી નો તાક.
ઉપર જો તમે મગજમારી ના કરો.
હારું એ બે એ
હમણાં મોડા આવું તમારા ઘેર ચા પીવા
હારું હુઈ જો આવો સુખ શાંતિ.
તો ચાનો ટાઈમ થાય એટલે બંકાને ખબર પડી જાય. ચાનો તો રસિયો છે બંકો.
હારું પૈ જાવ, એવી ટેન્શન ના કરો.
તમે કોફી પીવો ચા?
અમે કોફી તો માઈક આંગળીઓ પીવી તાર જેવી.
અમે કોફી નહીં પીતા, અમે ચા પીએ.
અમે ચા પીએ અને હવે હુઈ જાઉં હું તો આલી જઈએ ચા રોટલો.
હવાર બપોર અમારે સીધી હવાર હોય તો બપોર જ પડે. ઉપરો હળો
અરે હુઈ રે ને તું એક તો હું મગજની પથારી ફેરવી.
એ જણ્યા હતા ઘેર જવું કે નહીં જવું બોલજે.
નહીં જવાનું તને કીધું.
હાજુ જવું કે નહીં જવું? હાજુ જવાનું કે નહીં જવાનું બોલજે.
એટલે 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 પાવર કના હમુ પાવર કના હમુ કરી લે, પાવર કના હમુ કરી, હા, પાવર કના હમુ કરી, હા
ઉપાવાળી કર હેડ હોતી. એટલે તું બહુ થાપો મારી ગયો. એ ના ના જેણે હું તમારું પાર કરતો છું, તમે મારા મોટા ભાઈ.
પાવર એ કરવો તો તાર હારીમ કર્યો હોત તો તાણી.
વાહ આગળ જેણે યાર વધારે તમે
હવે તમે આજ કોક કાલે મારું અહીંથી હલવું નહીં. હવે બોલ્યા વગર હુઈ જાજો સુખ શાંતિ.
પૈસા લો, દવા કરી આવું, કરવાનું લેતા આવું, બધું લેતા આવું.
જાય લે પૈસા લે.
લાવો
એટલે તું કોઈ મારા માટે માર ખાઈ નહીં આવ્યો. પૈસા તાર લાવવા એટલે આય, નકર તું ભૂસે મરી તરસે મરી, મારે કોઈ લેવા દેવા નહીં.
તમે યાર જેને તમે આવું રહી જાય આમ તો જાણી ગરજ હોય તારે મારા બાજુમાં આવે.
તું જા ને યાર માઈક આંગલી,
તમે ધોઈ ધોઈ તો જોઈ લીધું મેં.
બધાની ગરજ પડે પણ તાર જે માઈક આંગળી માં તાર ગરજ ન પડે. હુઈ જા આવે ચૂપ સુખ શાંતિ હુઈ જાય ને તું.
મારે કાંગલી જ ને, માય કાંગલી નહીં, હું માય કાંગલી તમે હો.
એ એટલે એટલે ધક્કા નહીં મારવાના ને, હાથના વધારે પેલી હળિયો નહીં કરવાની તને કીધું. અલ્યા જપકા જપ જપકા દઉં દઉં
ના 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 જેણે ના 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 નહીં દેવો, ના ના
હવે સીધો બોડા ઉપર ચોળે.
સારું જો
હુઈ જા ચૂપચાપ. મારે તમારા ભુંડિયાનું કોમ છે આવે એટલે હું જઉં ઘેર.
બુંદા મારવાનો અડતા જ ના, અડતા જ ના.
ઓ ઓ ઓ અરે મારવા નહીં યાર, મારા કોમ છે, તું હુઈ જા ને.
આવો હા
હવે તાર ભુંડિયો આવે એમ લાગતો નહીં મને.
નહીં આવે તો હા.
ના હું રસ્તા ભેગો થઈ ગઈ. અરે ધોખો હું લઈ જાઉં પેલા ભૂંડળો મારવા.
ઓહો જોર આવ્યો. મેળો પેલા મેળો પેલા ધોકો આપજો.
એ તને કતા તાર બાને કોઈ જોર નહીં આવ્યું, તાર છોકરો બનાવીને લાવ્યો તો હું એમ પૂછીને લઈ લઈએ.
હારા બનો ધોકો લાવ્યો. છોકરો છોકરાને શું થઈ ગયું વળી? એ તો માથી નેનો હજી.
રાતના જાન યાર તું એ. અરે સુખ શાંતિ હુઈ જાઓ.
હા.